મારી બેબી છે ચૌદ વર્ષની, ટ્યુશનમાં ગઈ હતી પણ ટ્યુશનમાંથી ઘરે પાછી પરત નથી ફરેલી. મને ટ્યુશન વાળાએ જાણ કરેલી છે કે આ રીતનું ઘટના છે એમ, તમારી બેબી આવી નથી. એટલે અત્યારે હું એની તપાસમાં છું. મેં અત્યારે પ્રદ્યુમન પોલીસમાં અત્યારે ફરિયાદ પણ કરેલી છે એની.
નમસ્કાર મારા ભાઈઓ. હવે અત્યારે જે તમે બેન જોઈ રહ્યા છો ભાઈ, આ બેનની દીકરી ટ્યુશન ક્લાસમાં જાય છે, એટલે કે મિત્રો ભણે છે આ બેનની છોકરી, બરોબર. હવે આ બેનની છોકરીને એક છોકરો મિત્રો ભગાડી ગયો. જી બિલકુલ, આ બેનના મોઢેથી તમને સંભળાવું છું ભાઈ કે બેન શું કહી રહ્યા છે ભાઈ. સાંભળી તો પણ કાયદેસર તમારા હોશ ઉડી જશે સાહેબ. આખી ઘટના સંભળાવજો ભાઈ. રાજકોટની આ ઘટના છે કે જ્યાં અત્યારે જે તમને બેન દેખાય છે એ બેનને એક લગભગ પંદર વર્ષની દીકરી છે અને એ દીકરી જે ટ્યુશને ગઈ અને ત્યાર પછી તે ઘરે ન આવી અને એક ભાઈ એ દીકરીને ભગાડી ગયો. એટલે જે છોકરો છે એ તો આ બેનને ખબર જ હશે કે કયો છોકરો હતો, પરંતુ આ બેનનું એવું કહેવું છે કે હવે મારી દીકરી મારા ઘરે લાવી દો, સરકારને એટલી અપીલ કરી છે. હવે મિત્રો જુઓ, આ ઘટના બને ને ત્યાર પછી લોકોની આંખો ઉઘડે છે. આપણને ખબર હોય ભાઈ કે કોઈ છોકરો આટલામાં છે તો આપણે હું કામ આપણા ઘરે એને આવવા દઈએ ભાઈ, ન આવવા દેવાય ને, એ સ્વાભાવિક અને સીધી વસ્તુ છે ભાઈ. પરંતુ હવે આ બેન એમ કહી રહ્યા છે કે છોકરો ફોલાઈને મારી દીકરીને લઈ ગયો છે અને ત્યાં જઈ અને ફોનમાં વાતચીત પણ કરાઈ છે અને મારી દીકરી એમ કહી રહી છે કે હું આની ભેગી ખુશ છું. પંદર વર્ષની દીકરી, માત્ર પંદર વર્ષની દીકરી એવું કહી રહી છે. એટલે માતાના પણ હોશ ઉડી ગયા કે સાહેબ આ શું ખરેખર પોતાની સગી દીકરી આવું કહેવાય? હા ભાઈ, ઘણા બધા લોકોના હોશ ઉડી જાય કેમ કે પોતાની સગી દીકરી જ ભાઈ આવું કહે તો તમે વિચારો શું ન થાય ભાઈ. તો આ બેનની દીકરી એવું કીધું છે. તો બેનનો પણ તમે સૌથી પહેલાં વિડીયો જોઈ લો અને આ વિડીયો જોયા પછી કોમેન્ટ કરીને જરૂર બતાવજો ભાઈ કે તમને કોની ભૂલ લાગે છે. ચાલો સૌથી પહેલાં તમે આ વિડીયો જોઈ લો.
મારી બેબી છે ચૌદ વર્ષની, ટ્યુશનમાં ગઈ હતી પણ ટ્યુશનમાંથી ઘરે પાછી પરત નથી ફરેલી. મને ટ્યુશન વાળાએ જાણ કરેલી છે કે આ રીતનું ઘટના છે એમ, તમારી બેબી આવી નથી. એટલે અત્યારે હું એની તપાસમાં છું. મેં અત્યારે પ્રદ્યુમન પોલીસમાં અત્યારે ફરિયાદ પણ કરેલી છે એની. સાહિલ નામ છે એમનું, પડધરીનો રહેવાસી છે. ચૌદ વર્ષની બેબી છે, એને શું ખ્યાલ હોય કે શું કરવું શું ન કરવું એમ. એને શું વાત કરી હોય, શું ફસલાવીને લઈ ગઈ હોય કેમ ખબર પડે? હું સાથે છું ઈ કે હું ખુશ છું ઈ કે એમ. બસ બસ હું અત્યારે એક જ વસ્તુ કહેવા માંગુ છું, મારી બેબીને મને અત્યારે જલ્દથી જલ્દ પાછી આપી દે બસ.